નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ત્રેપનસો રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓવર ઓવર જીરુની બજાર વધઘટ સાથે પાંચ હજાર સુધી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો પચાસથી અડતાલીસો ને પચાસ રૂપિયા, હળવદ બેતાલીસોથી ચાર હજાર નવસો વીસ રૂપિયા, મોરબી પાંત્રીસો પચાસથી અડતાલીસો ને વીસ રૂપિયા, પાટડી ચુમ્માલીસોથી પાંચ હજાર છન્નું રૂપિયા, બોટાદ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, જસદણ બેતાલીસોથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા, ગોંડલ બત્રીસો એકાવનથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી ચાર હજાર નવસો આઠ રૂપિયા, જેતપુર ચાર હજારથી પિસ્તાલીસો ને છ્યાસી રૂપિયા, ઊંઝા પિસ્તાલીસોથી ત્રેપનસો રૂપિયા, થરાદ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, પાટણ પાંત્રીસો પંચોતેરથી સુડતાલીસો ને પચીસ રૂપિયા, હારીજ ચુમ્માલીસો પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, થરા એકતાલીસોથી પાંચ હજાર સિત્તેર રૂપિયા, નેનાવા આડત્રીસો પચાસથી પાંચ હજાર રૂપિયા, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક રૂપિયો, દિયોદર ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી એકાવનસો રૂપિયા, રાપર બેતાલીસોથી સુડતાલીસો ને એંશી રૂપિયા, અંજાર પિસ્તાલીસોથી ચાર હજાર નવસો ત્રીસ રૂપિયા, ભચાઉ છેતાલીસોથી સુડતાલીસો ને પંચ્યાસી રૂપિયા, જામનગર ત્રેવીસોથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા, વિરમગામ છેતાલીસો સિત્તેરથી ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી છેતાલીસો ને બાવન રૂપિયા, અમરેલી એકત્રીસો પંચોતેરથી અડતાલીસો ને સાઠ રૂપિયા, ધ્રાંગધ્રા તેતાલીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, સાવરકુંડલા પિસ્તાલીસોથી સુડતાલીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ધારી ત્રણ હજારથી પિસ્તાલીસો રૂપિયા, ધ્રોલ પાંત્રીસોથી છેતાલીસો ને વીસ રૂપિયા, ધાનેરા ચોત્રીસો એંશીથી સુડતાલીસો ને ઓગણપચાસ રૂપિયા, સમી પિસ્તાલીસોથી અડતાલીસો રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, સિદ્ધપુર બેતાલીસો પચાસથી બેતાલીસો પચાસ રૂપિયા, માંડલ છેતાલીસો એકાવનથી પાંચ હજાર સાસઠ રૂપિયા, જામજોધપુર ચાર હજાર એકવીસથી અડતાલીસો ને એક રૂપિયો, બહુચરાજી ત્રણ હજારથી ચુમ્માલીસો રૂપિયા, કપડવંજ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, ભેસાણ ચાર હજારથી અડતાલીસો રૂપિયા, દશાડા પાટડી પિસ્તાલીસોથી પાંચ હજાર એંશી રૂપિયા અને જામખંભાળિયા પિસ્તાલીસોથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા.